પુડુચેરીના LG કે કૈલાસનાથને PM મોદી સાથે મુલાકાત કરી હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. ગઈકાલે દિલ્હીમાં પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરી હોવાની વાત અત્યારે મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગુજરાત સરકારમાં લાંબા સમય સુધી એ એડિશનલ ચીફ સેક્રેટરી જે છે તે રહી ચૂક્યા છે. મુલાકાતની તસવીરો પ્રધાનમંત્રી મોદી જે છે તેમણે શેર કરી છે. પુડુચેરીના LG કે કૈલાસનાથને એ PM મોદી સાથે મુલાકાત કરી હોવાના સમાચાર મળી રહ્યા છે.
વાત કરવામાં આવે તો અત્યારે હાલ એ પોંડુચેરીના LG કે કૈલાસનાથનની જે તસવીર એ અત્યારે પીએમઓના ઓફિશિયલ પેજ ઉપર જે ટ્વીટ કરવામાં આવી છે, તેમને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એક મુલાકાત કરી હોવાનો આ ફોટો એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. વાત કરવામાં આવે કે કૈલાસનાથનની, તો કે કૈલાસનાથન એ ખૂબ જ એવો ચહેરો છે, ગુજરાતનો જાણીતો ચહેરો કે જેમને લાંબા સમય સુધી એ ગુજરાત સરકારમાં મહત્વની ભૂમિકાઓ ભજવી. ગુજરાતના ચાર જેટલા મુખ્યમંત્રીના કાર્યકાળની અંદર તેમને સરકારમાં એક ઉચ્ચ અધિકારી તરીકેની ભૂમિકામાં રહ્યા. સાથે તેઓ લાંબા સમય સુધી એ સરકારના મહત્વપૂર્ણ નિર્ણયો, મહત્વપૂર્ણ પ્રોજેક્ટની અંદર એ પોતે ભાગીદાર રહ્યા હતા. સરકારની અનેક યોજનાઓ હોય, ચૂંટણીલક્ષી કામગીરી હોય કે પછી એવી બીજા અનેક મહત્વના મુદ્દાઓ ઉપર જ્યારે ડિસિઝન લેવાના હોય ત્યારે કે કૈલાસનાથન તેમાં મહત્વની ભૂમિકા એ ગુજરાતમાં હતા ત્યારે ચૂકવી ચૂક્યા છે. સાથે જ તેમને હમણાં થોડા સમય પહેલા જ એ પોંડુચેરીના એ રાજ્યપાલ બનાવવામાં આવ્યા છે, એલજી બનાવવામાં આવ્યા છે. અને અત્યારે જ્યારે ગુજરાતમાં એ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ અને તેની વચ્ચે એ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એ કે કૈલાસનાથનની મુલાકાત એ ઘણું બધું સૂચવે છે, કેમ કે કે કૈલાસનાથન એ ગુજરાતમાં લાંબા સમય સુધી રહ્યા, તેમને સરકારમાં કામ કર્યું અને સાથે ચાર જેટલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિજય રૂપાણી, આનંદીબેન પટેલ અને નરેન્દ્ર મોદીના એ ખૂબ નજીકના માનવામાં આવતા હતા. તમામ મુખ્યમંત્રીની સરકારોમાં તેમને મહત્વની ભૂમિકાની અંદર કામગીરી કરી અને જ્યારે અત્યારે ગુજરાતની અંદર એ મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ ચાલી રહી છે, જો કે હવે તેમને આખરી ઓપ આપવાની છે, અને તે પહેલા આજે સોશિયલ મીડિયામાં પીએમઓની ઓફિશિયલ સાઇટ ઉપર જે કે કૈલાસનાથનની પીએમ સાથેની જે મુલાકાત છે તે પહેલા પણ જે દિલ્હીથી સૂત્રો એ માહિતી આપી રહ્યા છે કે કે કૈલાસનાથન એ જે આ મંત્રીમંડળની ચર્ચાઓ થતી હતી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે પછી એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એ જગદીશ વિશ્વકર્મા હોય, જ્યારે દિલ્હીની અંદર મેરેથોન બેઠકો ચાલી, એક બાદ એક લગભગ ચારથી પાંચ કલાક સુધી બેઠકો ચાલી, આ બેઠકોમાં પણ એ કે કૈલાસનાથને મહત્વની ભૂમિકા ભજવી અને કે કૈલાસનાથન એક એવો ચહેરો કે જેમને ગુજરાતનું ભૂગોળથી લઈ અને રાજકીય નોલેજ ઉપર તેમનું લાંબુ લેસન છે.